જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર પદ્ધતિ 2માં હોટેલ સેવા પડતર પદ્ધતિ અંગેનો દાખલો. દાખલા નંબર 2, હોટેલ અતિથિ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની યુનિવર્સિટી પરીક્ષા માટે આ ખૂબ જ અગત્યનો દાખલો છે, જેની રકમ આ પ્રમાણે છે. હોટેલ અતિથિ એક હોટેલ ચલાવે છે. આ હેતુ માટે તેણે માસિક રૂપિયા 50,000ના ભાડેથી એક મકાન ભાડે લીધું હતું. એ સમજૂતી છે કે મરામત અને જાળવણી ખર્ચ પણ હોટેલ અતિથિએ જ ભોગવવાનો રહેશે. હિસાબી વર્ષ 31 માર્ચ 2024ના રોજ પૂરું થાય છે. હોટેલમાં 25 પથારીની અને પ્રસંગોપાત જરૂરિયાત વખતે આસાનીથી બીજી 5 પથારીની સગવડ છે. હોટલમાં કાયમી કર્મચારીઓ નીચે મુજબ છે, જેમાં 2 સુપરવાઇઝર, દરેકનો માસિક પગાર રૂપિયા 10,000 છે. 25 નોકરો, દરેકનો માસિક પગાર રૂપિયા 2,000 છે. આ ઉપરાંત વર્ષ દરમિયાન પથારીનો વપરાશ નીચે મુજબ હતો, જેમાં પથારીની વપરાશની સંખ્યા અને દિવસો આપેલ છે, જેમાં 25 પથારીની સંખ્યા 120 દિવસ દરમિયાન વપરાયેલી છે, 20 પથારીની સંખ્યા 80 દિવસો દરમિયાન વપરાયેલી છે, 30 પથારીની સંખ્યા 100 દિવસ દરમિયાન વપરાયેલી છે, જ્યારે 10 પથારીની સંખ્યા 40 દિવસ દરમિયાન વપરાયેલી છે. વર્ષ દરમિયાન ખર્ચા નીચે મુજબ હતા, જેમાં મકાન મરામત અને જાળવણી ખર્ચ 50% સ્થિર, કુલ રૂપિયા 2 લાખ છે. ભોજન પૂરું પાડવાનો ખર્ચ 30% સ્થિર અને કુલ ખર્ચ રૂપિયા 8 લાખ છે, તેથી 70% ચલિત થશે. ધોલાઈ ખર્ચ 20% સ્થિર અને કુલ ખર્ચ રૂપિયા 40,000 છે, 20% સ્થિર છે માટે 80% ચલિત થશે. ગૃહ જાળવણીનો ખર્ચ 50% સ્થિર અને 3,20,000 છે, માટે 50% સ્થિર હોવાથી 50% ચલિત થશે. પરચુરણ ખર્ચ 36% ચલિત છે અને કુલ 1 લાખ છે, તેથી 36% ચલિત હોય તો 64% સ્થિર થશે. નવું વોશિંગ મશીન તારીખ 26/8/2023ના રોજ ખરીદ્યું હતું અને તેની કિંમત રૂપિયા 2 લાખ છે. આ ઉપરાંત નવું ડિશ વોશર મશીન તારીખ 26/8/2023ના રોજ ખરીદ્યું હતું, તેની કિંમત પણ રૂપિયા 2 લાખ છે. નવા મશીન પર વાર્ષિક 10% ઘસારો ગણવામાં આવે છે અને ઘસારો ચલિત ખર્ચ ગણવાનો છે. હોટેલ તેના ગ્રાહકો પાસેથી એક પથારી દિન દીઠ રૂપિયા 500ની કિંમત લે છે, તો વર્ષ 2023-24ના વર્ષનો નફો શોધો. તો આ છે દાખલાની રકમ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો દાખલો છે.
તો દાખલો ગણતી પહેલાં આપણે રૂમ દિવસોની સંખ્યાની ગણતરી કરવાની છે, જેમાં આપણે પથારીની સંખ્યા અને દિવસો ધ્યાનમાં લઈ અને ગણતરી કરીશું. તો નોંધ નંબર 1 બનાવીશું. રૂમ દિવસોની ગણતરી પથારી ગુણ્યા દિવસ કરીશું તો મળશે આપણને રૂમ દિવસો. તો 25 પથારી છે એ 120 દિવસ દરમિયાન વપરાય છે, તો 25 ગુણ્યા 120 કરીશું તો રૂમ દિવસો મળશે 3000. 20 પથારી 80 દિવસ વપરાય છે, તો 20 ગુણ્યા 80 કરીશું તો રૂમ દિવસો મળશે 1600. ત્યારબાદ 30 પથારી છે એ 100 દિવસ વપરાય છે, તો 30 ગુણ્યા 100 કરીશું તો રૂમ દિવસો મળશે 3000. ત્યારબાદ 10 પથારી છે એ 40 દિવસ વપરાય છે, માટે 10 ગુણ્યા 40 કરીશું તો રૂમ દિવસો મળશે 400. તો સરવાળો કરીશું રૂમ દિવસોનો તો કુલ રૂમ દિવસોની સંખ્યા મળશે 8000. હોટલનું સેવા પડતર પત્રક તૈયાર કરતી વખતે કુલ રૂમ દિવસો છે એ પડતર પત્રકની ઉપર જમણી બાજુના ખૂણે દર્શાવી દેવા. તો તૈયાર કરીશું હોટેલ અતિથિનું સેવા પડતર પત્રક. તો વિગતમાં લખીશું હોટેલ અતિથિનું સેવા પડતર પત્રક, કુલ પથારી નોંધ નંબર 1 મુજબ 8000. ત્યારબાદ દર્શાવીશું વિગત રકમ અને નીચે સ્થિર ખર્ચા. ત્યારબાદ થોડી લાઈનો મૂકી દઈશું અને સરવાળો કરીશું કુલ સ્થિર ખર્ચ એ. ત્યારબાદ તેની નીચે દર્શાવીશું ચલિત ખર્ચ અને સરવાળો કરીશું તો મળશે કુલ ચલિત ખર્ચ બી. કુલ સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો મળશે આપણને કુલ પડતર. કુલ પડતર અને દાખલામાં વેચાણ કિંમત આપણને આપેલી છે, તો કુલ પડતર અને વેચાણ કિંમત વચ્ચેનો જે તફાવત આવશે તે આપણને મળશે નફો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે એક પાનામાં હોટેલનું સેવા પડતર પત્રક તૈયાર કરી લેવાનું છે અને સામેના પાને ગણતરી કરવાની છે અને અહીંયા જરૂરી ગણતરી પત્રકમાં દર્શાવવાની છે. તો દાખલાની વિગતો ધ્યાનમાં લઈ તે વિગતો આપણે પડતરના પત્રકમાં મૂકતા જઈશું. તો તેનું માસિક ભાડું છે મકાનનું એ 50,000 છે અને ભાડું છે એ સ્થિર ખર્ચ ગણવાનું છે અને સ્થિર ખર્ચમાં દર્શાવવાનું છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ભાડું 50,000 ગુણ્યા 12, તો રકમ મળશે આપણને રૂપિયા 6 લાખ. ત્યારબાદ દાખલામાં આપેલ છે બે સુપરવાઇઝરનો પગાર, દરેકનો માસિક પગાર રૂપિયા 10,000 છે. તો બે સુપરવાઇઝરનો પગાર 10,000 લેખે 12 માસનો આપણે પત્રકમાં દર્શાવવાનો છે અને તે પણ આપણે સ્થિર ખર્ચમાં દર્શાવીશું. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સ્થિર ખર્ચની નીચે સુપરવાઇઝરનો પગાર 10,000 ગુણ્યા 2 સુપરવાઇઝર ગુણ્યા 12 માસ, તો મળશે આપણને 2,40,000. સુપરવાઇઝરના પગાર બાદની વિગત છે. નોકરોનો પગાર, દરેકનો માસિક પગાર રૂપિયા છે 2,000, તો 25 નોકરોનો 2,000 લેખે 12 માસનો પગાર આપણે પડતરના પત્રકમાં સ્થિર ખર્ચના મથાળા હેઠળ દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું નોકરોનો પગાર 2,000 ગુણ્યા 25 નોકરની સંખ્યા ગુણ્યા 12 માસનો, તો આપણે ગુણાકાર કરીશું 2,000 ગુણ્યા 25 ગુણ્યા 12 કરીશું તો મળશે આપણને 6 લાખ રૂપિયા. હવે દાખલામાં આપણને વર્ષ દરમિયાનના ખર્ચા આપેલા છે, જેમાં સૌપ્રથમ મકાન મરામત જાળવણી ખર્ચ આપેલો છે રૂપિયા 2 લાખ, જેમાં 50% સ્થિર છે માટે 50% ચલિત થશે. તો 2 લાખના 50% કરીશું તો 1 લાખ સ્થિર ખર્ચમાં દર્શાવવાના છે અને 1 લાખ ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે મકાન મરામત અને જાળવણી ખર્ચ. તો પડતરના પત્રકમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું મકાન મરામત જાળવણી ખર્ચ 2,000 ગુણ્યા 50%, તો 2 લાખના 50% કરીશું તો મળશે 1 લાખ. ત્યારબાદ 50% ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનું છે, તો વિગતમાં લખીશું મકાન મરામત જાળવણી ખર્ચ 2 લાખના 50% લેખે રૂપિયા 1 લાખ. ત્યારબાદ આપણને ભોજન પૂરું પાડવાનો ખર્ચ આપ્યો છે રૂપિયા 8 લાખ, જેમાં 30% સ્થિર છે, તો 30% સ્થિર તરીકે દર્શાવીશું, જ્યારે 70% ચલિત ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવીશું. તો પડતરના પત્રકમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું ભોજન પૂરું પાડવાનો ખર્ચ 8 લાખના 30% લેખે થશે 2,40,000. તો બાકીના 70% છે એ આપણે ચલિત ખર્ચ તરીકે દર્શાવવાના છે. તો ચલિત ખર્ચમાં લખીશું ભોજન પૂરું પાડવાનો ખર્ચ 8 લાખના 70% લેખે 5,60,000. ત્યારબાદ ધોલાઈ ખર્ચ આપ્યો છે 40,000, જેમાં 20% સ્થિર છે અને 80% ચલિત થશે. તો અનુક્રમે આપણે સ્થિર અને ચલિત દર્શાવીશું. તો પડતરના પત્રકમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું ધોલાઈ ખર્ચ 40,000ના 20% લેખે રૂપિયા 8,000. ત્યારબાદ ધોલાઈ ખર્ચ આપણે ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે, તો 20% સ્થિર છે તો 80% ચલિત થશે, તો 40,000ના 80% કરીશું તો મળશે આપણને 32,000.
ધોલાઈ ખર્ચ બાદ છે ગૃહ જાળવણીનો ખર્ચ 3,20,000, જેમાં 50% સ્થિર છે, માટે 50% ચલિત થશે. તો આપણે ગૃહ જાળવણીનો ખર્ચ 50% સ્થિર તરીકે 1,60,000 દર્શાવીશું પડતરના પત્રકમાં અને 50% લેખે 1,60,000 ચલિત ખર્ચમાં દર્શાવીશું. તો સેવા પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સ્થિર ખર્ચમાં ગૃહ જાળવણી ખર્ચ 3,20,000ના 50% લેખે 1,60,000. ત્યારબાદ ચલિત ખર્ચમાં ગૃહ જાળવણી ખર્ચ બતાવવાનો છે, તો વિગતમાં લખીશું ગૃહ જાળવણી ખર્ચ 3,20,000ના 50% લેખે રૂપિયા 1,60,000. ગૃહ જાળવણી ખર્ચ બાદની વિગત છે પરચુરણ ખર્ચ, જેમાં 36% ચલિત છે, તો કુલ ખર્ચ રૂપિયા 1,00,000 છે. જો 36% ચલિત હોય તો 64% સ્થિર થશે. તો 64% લેખે આપણે સ્થિર ખર્ચ તરીકે પરચુરણ બતાવીશું અને 36% લેખે ચલિત પરચુરણ ખર્ચ દર્શાવીશું. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સ્થિર ખર્ચમાં પરચુરણ ખર્ચ 1 લાખના 64% લેખે રૂપિયા 64,000. ત્યારબાદ પરચુરણ ખર્ચ ચલિત ખર્ચમાં દર્શાવવાના છે, તો વિગતમાં લખીશું પરચુરણ ખર્ચ 1 લાખના 36% લેખે રૂપિયા 36,000. ત્યારબાદ આપણને નવું વોશિંગ મશીન તારીખ 26/8/2023ના રોજ ખરીદ્યું હતું અને રકમ રૂપિયા 2 લાખ છે. નવા મશીન પર વાર્ષિક 10% લેખે ઘસારો ગણવાનો છે અને ઘસારો ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરીશું અને ત્યારબાદ તેને ચલિત ખર્ચમાં દર્શાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે વોશિંગ મશીન 26/8/2023ના રોજ ખરીદ્યું છે અને આપણું હિસાબી વર્ષ છે એ 31 માર્ચ 2024ના રોજ પૂરું થાય છે. માટે આપણે 26/8થી 31 માર્ચ સુધીના દિવસો ગણી તે દિવસ મુજબનો ઘસારો ધ્યાનમાં લેવાનો છે અને પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો નોંધ નંબર 2 કરીશું, નવા વોશિંગ મશીન પર ઘસારાની ગણતરી. તો વોશિંગ મશીનની કિંમત છે એ 26/8/2023ના રોજ ખરીદ્યું છે 2 લાખ અને 10% લેખે ઘસારો ગણવાનો છે. તો વાર્ષિક ઘસારો ગણીશું તો વાર્ષિક ઘસારો બરાબર કુલ કિંમત ગુણ્યા ઘસારાનો દર. તો નવા વોશિંગ મશીનની કુલ કિંમત છે 2 લાખ અને ઘસારાનો દર છે 10%. તો વર્ષે આપણને ઘસારો, વાર્ષિક ઘસારો 20,000. હવે મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે 26/8/2023ના રોજ ખરીદ્યું છે અને આપણું હિસાબી વર્ષ 31/3/2024ના રોજ પૂરું થાય છે અને 31/3/2024નું લીપી યર હોવાથી ફેબ્રુઆરીના માસના દિવસો ગણતી વખતે આપણે 29 દિવસ ધ્યાનમાં લેવાના છે. તો અહીંયા 26/8/2023 એટલે ઓગસ્ટ મહિનાના 6 દિવસ ધ્યાનમાં લેવાના છે, સપ્ટેમ્બરના પૂરેપૂરા 30 દિવસ, ઓક્ટોબરના 31 દિવસ, નવેમ્બરના 30 દિવસ, ડિસેમ્બરના 31 દિવસ, ફેબ્રુઆરીના 31 દિવસ, જાન્યુઆરીના 31 દિવસ, ફેબ્રુઆરીના 29 દિવસ ધ્યાનમાં લેવાનું છે, કારણ કે 2024નું વર્ષ છે એ લીપ યર છે. માર્ચના 31 દિવસ ધ્યાનમાં લેવાનું છે અને આપણું હિસાબી વર્ષ 31 માર્ચના રોજ પૂરું થાય છે. બધા મહિનાના દિવસોનો સરવાળો કરીશું તો કુલ દિવસો મળશે આપણને 2,00,219. હવે 365 દિવસનો ઘસારો છે 20,000, તો 2,00,219 દિવસનો ઘસારો કેટલો થાય? તો તિરાસી મૂકવાની છે, 20,000 ગુણ્યા 219 ભાગ્યા 365 દિવસ, તો આપણને મળશે ઘસારો રૂપિયા 12,000. એટલે કે વોશિંગ મશીન પરનો ઘસારો છે એ પડતરના પત્રકમાં આપણે 12,000 દર્શાવવાનો છે. તો જ્યારે પણ આવી તારીખ આપી હોય ત્યારે તારીખથી હિસાબી વર્ષ પૂરું થાય તે દિવસ સુધીના દિવસો ધ્યાનમાં લેવાનો છે અને તે દિવસ સુધીનો ઘસારો ગણવાનો છે. અને ખાસ યાદ રાખવાનું છે કે જો લીપ યર હોય તો ફેબ્રુઆરીના 29 દિવસ ધ્યાનમાં લેવાના છે. તો પડતરના પત્રકમાં જઈશું, ચલિત ખર્ચમાં લખીશું વોશિંગ મશીન પરનો ઘસારો અને રકમમાં લખીશું રૂપિયા 12,000. ત્યારબાદ દાખલામાં આપણને નવું ડિશ વોશર મશીન તારીખ 26/8/2023ના રોજ ખરીદ્યું છે અને તેની કિંમત પણ રૂપિયા 2 લાખ છે. નવા મશીન પર પણ વાર્ષિક 10% લેખે ઘસારો ગણવાનો છે અને ઘસારો ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે. તો જેમ વોશિંગ મશીનની ગણતરી કરી છે તેમ ડિશવોશર મશીનની પણ ગણતરી કરી અને આપણે પત્રકમાં દર્શાવવાની છે. દાખલાની રકમ બંનેમાં સરખી છે અને તારીખ પણ સરખી છે, તો ઘસારો પણ સરખો આવશે. તો નોંધ નંબર 3 કરીશું, ડિશવોશર મશીન પર ઘસારાની ગણતરી. તો ડિશવોશર મશીન છે એ 26/8/2023ના રોજ 2 લાખનું ખરીદ્યું છે અને તેના પર 10% લેખે ઘસારો ગણવાનો છે અને ઘસારો ચલિત ખર્ચ છે. તો વાર્ષિક ઘસારો બરાબર કુલ કિંમત ગુણ્યા ઘસારાનો દર. તો નવું ડિશવોશર મશીન છે એ 2 લાખનું છે અને એની 10% લેખે ઘસારો કરીશું તો વાર્ષિક ઘસારો મળશે 20,000. હવે આખા વર્ષનો 20,000 છે, આપણે 26/8થી 31/3/2024 સુધીનો ઘસારો ધ્યાનમાં લેવાનો છે. તો એની માટેના આપણે દિવસો ધ્યાનમાં લેવાના થશે. ઓગસ્ટ મહિનાના 26 દિવસ, સપ્ટેમ્બરના 30 દિવસ, ઓક્ટોબરના 31 દિવસ, નવેમ્બરના 30 દિવસ, ડિસેમ્બરના 31 દિવસ, જાન્યુઆરીના 31 દિવસ અને વર્ષ 2024 લીપ યર હોવાથી ફેબ્રુઆરીના 29 દિવસ ધ્યાનમાં લઈશું અને માર્ચનું 31 દિવસ ધ્યાનમાં લઈશું, કારણ કે આપણું હિસાબી વર્ષ 31 માર્ચ 2024ના રોજ પૂરું થાય છે. તો બધા જ મહિનાના દિવસોનો સરવાળો કરીશું તો કુલ દિવસ મળશે 219. હવે આપણે તિરાસી મૂકી અને 219 દિવસનો ઘસારો આપણે ધ્યાનમાં લેવાનો છે અને પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો 365 દિવસનો ઘસારો આપણને મળ્યો છે 20,000, તો 219 દિવસનો કેટલો થાય? તો 20,000 ગુણ્યા 219 ભાગ્યા 365 કરીશું તો આપણને વાર્ષિક ઘસારો છે એ 20,000 છે અને આ જે યંત્ર ખરીદ્યું તે તારીખથી હિસાબી સમયગાળાનો ઘસારો છે એ 12,000 થશે. તો આપણે ડિશવોશર મશીન પરનો ઘસારો પણ ધ્યાનમાં લેવાનો છે 12,000 અને પડતરના પત્રકમાં ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે. પડતરના પત્રકમાં જઈશું, ચલિત ખર્ચમાં વિગતમાં લખીશું ડિશવોશર મશીનનો ઘસારો નોંધ 3 મુજબ રકમના ખાનામાં લખીશું 12,000. હવે આપણે પડતરનું પત્રક બંધ કરવાનું છે. તો પહેલાં કુલ સ્થિર ખર્ચનો સરવાળો કરીશું. 6 લાખ વત્તા 2,40,000 વત્તા 6 લાખ વત્તા 1 લાખ વત્તા 2,40,000 વત્તા 8,000 વત્તા 1,60,000 વત્તા 64,000 કરીશું તો કુલ સ્થિર ખર્ચ મળશે 20,12,000. ત્યારબાદ આપણે ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો 1 લાખ વત્તા 5,60,000 વત્તા 32,000 વત્તા 1,60,000 વત્તા 36,000 વત્તા 12,000 વત્તા 12,000 કરીશું તો કુલ ચલિત ખર્ચ બી મળશે આપણને 9,12,000. હવે આપણે કુલ પડતર શોધવાની છે તો સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચનો સરવાળો કરવાનો છે તો મળશે આપણને કુલ પડતર એ બી. એ એટલે કુલ સ્થિર ખર્ચ અને બી એટલે કુલ ચલિત ખર્ચ. તો 20,12,000 વત્તા 9,12,000 કરીશું તો આપણને મળશે કુલ પડતર 29,24,000. હવે દાખલામાં આપણે નફો નક્કી કરવાનો છે અને દર્શાવવાનો છે. તો નફા અંગેની વિગતો જોઈશું તો દાખલામાં આપણને હોટલ ગ્રાહક પાસેથી એક પથારીના 500 રૂપિયા વસૂલ કરે છે અને કુલ પથારી આપણે મળી છે 8,000. તો 8,000 પથારીને 500 વડે ગુણીશું તો કુલ વેચાણ કિંમત આપણને મળશે, જે આપણે પડતરના પત્રકમાં વેચાણ કિંમત તરીકે દર્શાવીશું. તો કુલ વેચાણ કિંમત દર્શાવીશું 8,000 ગુણ્યા 5 એટલે 40 લાખ. તો 40 લાખમાંથી 29,24,000 બાદ કરીશું તો આપણને નફો મળશે 10,76,000. તો કુલ પડતર અને વેચાણ કિંમત વચ્ચેનો જે તફાવત છે એ મળશે નફો. 8,000 આપણા રૂમ દિવસો છે અને એક રૂમ દિવસની કિંમત 500 રૂપિયા છે, તો 8,000 ગુણ્યા 500 કરીશું તો કુલ વેચાણ કિંમત મળશે 40 લાખ અને 40 લાખમાંથી 29,24,000 બાદ કરીશું તો તફાવત મળશે 10,16,000. તો આ આપણને મળી ગયો નફો. તો આ દાખલામાં નવા મુદ્દાઓમાં મશીન પર ઘસારાનો દરની ગણતરી છે જે ખાસ યાદ રાખવાની છે અને લીપ યર છે, એટલે લીપ યર એટલે ઘસારાનો દિવસો ગણતી વખતે ફેબ્રુઆરીના 29 દિવસ ધ્યાનમાં લેવાના છે. તો આવી રીતે હોટેલનું સેવા પડતર પત્રક તૈયાર કરી શકાય. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.